જય માતાજી ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બિહારમાં, કેમ કે ડેગમ ફૂલની વાડીમાં. તો જો મસ્ત મજાના મિત્રો ડેગમ ફૂલ છે, તો હું તમને મિત્રો આ વિડીયોમાં તમામ ડેગમ ફૂલ વિશે માહિતી આપવાનો છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોમાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, મસ્ત મજાની લાઈક કરો. તો પહેલાં મિત્રો હું તમને આની વાવવાની રીત બતાવું ને, તો પહેલાં જો આવી રીતે એક થાંભલો નાખવાનો, જો આને કેટલા 3 ફૂટ જો એટલો ખાડો નાખવાનો મિત્રો, એટલો ખાડો ગાળીને પછી તમારે એક થાંભલો ઊભો કરવાનો અને પછી જો એક આવી લોખંડની પાઇપ આવે, આને એક પાઇપ ઊભી કરવાની મિત્રો, અને પાઇપ ઊભી કરીને પછી તમારે ડેગમ ફૂલનો કટકો આવે, જો અવડો કેવો, તે કટકો તમારે વાવવાનો અને પછી અવડો કેવો ડેગમ ફૂલ થાય. અને આની ડેગમ ફૂલની વાત કરું તો મિત્રો કેટલા વર્ષ રહે, તો તમને મિત્રો વાત કરું ને તો આ એકને એક ડેગમ ફૂલ 20થી 25 વર્ષ રહે. ને બીજી વાત તમને એ કરું ને મિત્રો, તો આ ડેગમ ફૂલને કેવી જમીનમાં થાય, તો મિત્રો ડેગમ ફૂલને જમીનમાં જો બહુ વધારે પડતું પાણી ન ભરાતું હોય એવી જમીનમાં થાય. અને બીજું એ કે આમ ઢોરાવાળું કે આપણે એમ ખબર છે કે મિત્રો આ જમીન હવે નહીં હાલે, એમાં ફૂલ ડેગમ ફૂલ છે. અને બીજું મિત્રો અત્યારે ડેગમ ફૂલ નથી, ડેગમ ફૂલનો સમય વીયો ગયો છે. ને ડેગમ ફૂલને વાવવાની પહેલી રીત તમને કહું તો આને પાણીની મિત્રો ટ્રીપ આવે, ટ્રીપથી ડેગમ ફૂલની વાડી થાય છે. જો આવી રીતે તમને બતાવું તો શેઠ શેઠ સુધી. ને બીજી વાત એ કે જ્યાં સુધી મિત્રો ડેગમ ફૂલ ઝીણકા હોય ત્યાં સુધી તમારે ડેગમ ફૂલમાં અંદર બીજું વાવેતર બી થાય. જો અંદર શીણા વાવો, કપાસ વાવો, ગમે એની પણ ઘણી બધી વાવેતર થાય મિત્રો. અને જો આ ડેગમ ફૂલને મિત્રો ભાવની વાત કરીએ ને તો મિત્રો ડેગમ ફૂલના ભાવની 200થી 300 રૂપિયાના કિલો ભાવ હોય ડેગમ ફૂલનો. એક ડેગમ ફૂલની વાત કરીએ ને તો મિત્રો આ 2 વરે ડેગમ ફૂલ આવવાની શરૂઆત થાય અને પહેલા વરે તમે મિત્રો એક ડેગમ ફૂલથી 4થી 5 કિલો ડેગમ ફૂલ ઉતારી શકો અને પછી બીજા વરે મિત્રો 7-8 એમ એ રીતે વધતું જાય. ના એકને એક છોડ તમારે જો મિત્રો બીજે વાવવું હોય તો આના ઉપલા તો આવા કનુમળિયા હોય, જો આવા કનુમળિયાને વાવી નાખવાના ચોમાસામાં ને પછી તમારે એક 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 થાંભલે ખૂતાડી દેવાનો, એવી રીતે વાવો તો ઘણા બધા ડેગમ ફૂલ થઈ જાય. મિત્રો આના વાવતી વખતે હું તમને પહેલાં કીધું તો ખાસ એક ધ્યાન રાખવાનું, ખાસ એટલે ખાસ. જો મિત્રો ખાસ ધ્યાન નહીં રાખો ને તો તમારે ડેગમ ફૂલ નહીં થાય. એ કારણ કયું છે ખબર તમને? આને વાવો ને ખાડો કરો ને એક ડેગમ ફૂલનો અવડો, એટલે તમારે હાસે ખાડો નહીં ગાળવાનો, જેસીબી કેટલા ફૂટ ખબર? 30 ફૂટ નહીં પણ 3 ફૂટ તો ઓછામાં ઓછો ગાળવાનો ખાડો. એ 3 ફૂટ ગાડો ખાઈને તમારે થાંભલો એટલો ઊંચો લેવાનો એટલો મિત્રો, પછી એટલો તમારે નાખી દેવાનો અંદર થાંભલો. ને પહેલાં થાંભલો નાખ્યા પહેલાં તમને મેન વાત કરું ને તો તમારે ખાતર નાખી દેવાનું દેશી, તમને ખબર હશે. આને પાછું વિલાતી ખાતર ન હોય મિત્રો, વિલાતી ખાતર નાખશે ને તો ડેગમ ફૂલ હું હુકાઈ જવાની શક્યતા રહે અને છોડવા થવાની સંભાવના રહેશે નહીં ટૂંકમાં. એટલે તમને કહું ને તો પહેલાં તમારે દેશી ખાતરનો હમાય ઢગલો ભરી લેવાનો, હમાય એટલે હમાય. પછી તમારે ડેગમ ફૂલને રોપો આવે અવડો કેવો એને વાવવાનો. પછી તમારે એને મિત્રો ખાસ ખરમસો રાખવાનો કે જ્યાં સુધી ડેગમ ફૂલ મોટા ન થાય ને મોટા, ત્યાં સુધી એને પાણી એક ન ભરાવવું જોઈએ. જો પાણી ભરાય ને મિત્રો તો એ ડેગમ ફૂલ ન થાય ને એ બીયું જાય તો તમારે ખોટ જાય. એકવાર જો તમે મિત્રો ડેગમ ફૂલમાં સક્સેસ થઈ ગયા તો તમારા ડેગમ ફૂલમાં લાખો રૂપિયાની આવક છે, લાખો રૂપિયાની. ને આ બિહારમાં મિત્રો વાત કરીને તો એકલા ડેગમ ફૂલ જ છે. ને જો આપણે અત્યારે બિહારમાં આવી ગયા ને તમારા માટે જ આવી ગયા છીએ વીડિયો લઈને. ને બિહારમાં ડેગમ ફૂલની એક જ વાત વાળ્યું છે. ને અત્યારે મિત્રો આ ડેગમ ફૂલનો સમય વીયો ગયો છે ને કે ડેગમ ફૂલ મિત્રો બારે માસ ન હોય, એક સમય હોય આપણે થોડાક મોડા આવી ગયા, આપણને ખબર નહોતી એટલે.
ચોમાસામાં
નકર ડેગમ ફૂલ હું તમને હરુભરું બતાવે, ડેગમ ફૂલ કવડા હોય આ બધું બતાવે. ને જો મિત્રો આ પટ્ટી છે પટ્ટી, એ પટ્ટીને અહીંયા આપણે છે ને આમ થાંભલો હોય ને થાંભલા ઉપર આમ ચાર બોલ આવે ને આ ચાર બોલે વેલ્ડિંગ મારીને આમ તમારે આમ ચોરસ ચોરસ આકારનું બનાવવાનું ને પછી અહીંયા વેલ્ડિંગ મારી દઈને પછી ઉપર ફિટ કરવાનું. તો તમને એ કહી દઉં, આ ફિટ કરવાનું કારણ શું ખબર ખેડૂત મિત્રો? જો આ ફિટ કરી દીધું એટલે આ ડેગમ ફૂલ છે, જો કાંટા વાગે છે, આ ડેગમ ફૂલ આ ફરતા આની ઉપર ફેલાશે. હજી આ વચમાં થોડાક નાના પડે છે, મોટા થઈ જશે ને એટલે જો આ ફરતા થઈ જશે પછી તમને ડેગમ ફૂલ જો અવળો ખેડૂત મિત્રો હશે તો અવળો. પછી આ એક ડેગમ ફૂલની માઇલ પર મિત્રો 2થી 2.5 હજારની આવક થશે. ને આ બિહારમાં મેં ખેડૂત મિત્રોને પૂછ્યું ને તો કેટલા બધાને એકલે ડેગમ ફૂલની જ વાડી છે અને ડેગમ ફૂલની વાડી છે એને કાંઈ વાંધો નહીં, આમાં મહેનત જરાય નહીં. એ બીજી વાત એ કે જો આમાં તમે દેશી ખાતર એક વર્ષ નાખો એવું નહીં, પછી તમે બીજા વર્ષ વાવી દે ને તો આ કેવું દેશી ખાતર છે જો આમ વચમાં નાખી દેવાનું તમારે, એટલે બીજો મોલમાં સારું ઉત્પાદન આવે અને ડેગમ ફૂલના થળિયા નાખવાનું. ને બીજું મિત્રો વાત એ કે આમાં ખડ જરાય ન થવું જોઈએ. જો ખડ થશે તો ડેગમ ફૂલને સંભાવના ટૂંકી રહેશે, કેમ કે ડેગમ ફૂલનું ઉત્પાદન વધારે નહીં આવે, કેમ કે ખડ એ હાઇબ્રિડ ખેંચી લે એટલે એ ડેગમ ફૂલ ન થાય. એટલે એની ખાસ ને ટીપકની મિત્રો જો આવી રીતે ટીપક ફિટ કરવાની ને વધારે પડતી ભોમાં ડટાવી ન જોઈએ, હાવ ઉપર રહેવી જોઈએ. અને એના એક હોલ હોય બે ડેગમ ફૂલની બાજુમાં, એક જો અહીંયા ને એક અહીંયા, એમાં બે મિત્રો હોલ રાખવાના. એ હોલ રાખવાના એટલે તમારે મોટર ચાલુ કરીને એના એટલામાં જ પાણીને ને એક હારમાં મિત્રો બે બાજુ ડેગમ ફૂલના હારે ઓલી ટીપક નાખવાની. તો એક અહીંયા મિત્રો ને એક આ બાજુ, એટલે ડેગમ ફૂલની જો એક અહીંયા વાલ રહો મિત્રો ને એક અહીંયા રહો ને એક ઓલ, એટલે એક ડેગમ ફૂલના છોડો મિત્રો 7 ટીપા પડશે. ને એ તમારા પાણી પાવાની વાત કરું ને તો એને રોજ પાણી ન હોય મિત્રો, 15 દિવસે 20 દિવસે એમ ડેગમ ફૂલને. ને જો મિત્રો વધારે પડતો ડેગમ ફૂલને પાણી પાઈને તો ડેગમ ફૂલ પીળા પડી જાય. જો તમને દેખાતા છે, જો આ કેમ છે મિત્રો, અને વધારે પડતું પાણી પી જાય ને તો બી પીળા પડી જાય. તો તમે આખી વાડીમાં જોવો મિત્રો, અમુક અમુક ઉપર ઠેકાણે પીળા પડી જાય અને વધારે પડતું પાણી પીવાના કારણે મિત્રો આ પીળા પડી ગયા છે. એટલે વધારે પડતું નહીં પાણી પાવાનું મિત્રો, અને તમારે 7-8 દીએ પાણી પાવાનું. ને આમાં તમને મિત્રો ખબર છે કે તળિયા પાણી પોગી ગયું એટલે મોટર બંધ કરી દેવાની. ને આ ટીપકમાં તમને ખબર છે મિત્રો કાંઈ મહેનત ન હોય, ખાલી વાલસ ફેરવાનું હોય. મિત્રો મેં આ બિહારમાં ખેડૂતને માલિકને પૂછ્યું કે આ ડેગમ ફૂલમાં મિત્રો એક વર્ષની વેલપા 1 કરોડ રૂપિયાની આવક કરે. કેટલી? 1 કરોડ રૂપિયાની. ને આ ડેગમ ફૂલે હું આવેલા હતા, આ ઓછામાં ઓછા મિત્રો 70થી 80 લાખના છે ને એક બીજી વાડી છે ને એ થોડીક દૂર હતી એટલે ન ગયો. ને એ આપણને આજ ઇન્ટરવ્યૂ દેવાના હતા પણ એ આજ બહાર ગામ વીએ જાય એના માટે, એટલે આજે આપણે પાછું બહાર આપણે કળસાર જવાનું છેલ્લું છે, એટલે મેં કીધું આજ ઇન્ટરવ્યૂ લઈને આપણે નીકળી જઈએ, રાતે આપણે પાછું બસમાં બેસી જવાનું છે. એટલે મિત્રો મેં કીધું કે આજ લઈ લઉં. તો આમાં મિત્રો છે ને મહેનત હરખી કરશે ને તો ડેગમ ફૂલમાં લાખો રૂપિયાની આવક છે. તો તમે હવે કોની રાહ જોવો છો? ફટાફટ તમે મિત્રો ડેગમ ફૂલની વાડી કરી નાખો. અને તમને ડેગમ ફૂલની મિત્રો બધી માહિતી આપી દીધી છે. તો મારો વિડીયો કેવો લાગ્યો મને જરાક કોમેન્ટ કરી દો. આજનો વિડીયો આપણો પૂરો થાય તો મળીએ નવા વિડીયો સાથે. બધાને જય માતાજી.